પ્રાચીન સમયની વાત છે. ભારતના મધ્ય ભાગમાં એક નાનકડું પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગામ હતું, જ્યાં ગંગા નામની ગરીબ ગોવાલણ રહેતી હતી. આ ગામની પ્રજા સાદી, ખૂબ જ મહેનતી અને સત્યનિષ્ઠ હતી. ગંગા આમ તો નાની ઉંમરની છોકરી હતી, પણ તેનું જીવન મૂલ્ય સદ્ગુણોથી ભરેલો હતો. તેની પોતાની ઘણી ગાયો નહોતી, પણ તે ગામના અન્ય લોકોની ગાયોને સાચવતી અને તેના દૂધમાંથી થોડીક આવક મેળવતી. ગંગા માતા પિતા બંનેનું અવસાન નાની વયે જ થઈ ગયું હતું, જેનાથી તે નાની ઉંમરથી જ પોતાનું અને ગાયોની સંભાળ રાખતી. પ્રકૃતિ પ્રત્યેના સ્નેહ અને અભાવ વચ્ચે પણ તે હંમેશા સંતોષમાં જીવતી. જ્યારે પણ તે ગાયોને ઘાસ ચરાવવા લઈ જતી તો પ્રકૃતિના કળા સંગીતનો આનંદ માણતી. ગંગાનું જીવન એક અનુક્રમણિકાની જેમ ચાલતું હતું, જેમાં તેની સંભાળમાં રહેલી ગાયો અને ગામના લોકોની પ્રતિ સંવેદના તેની પોતાની સફળતા અને સંતોષનો એકમાત્ર માર્ગ બની ગયો હતો. ગંગા જે રાજ્યમાં રહેતી હતી તે રાજ્યનું નામ મધ્ય વિશાલ હતું અને તેની રાજધાની વિરાટનગરી નામે પ્રસિદ્ધ હતી. રાજ્યના રાજા વિરાટસિંહ ખૂબ જ પ્રબુદ્ધ અને બુદ્ધિશાળી રાજા હતા. તેમનું શાસન વ્યાપક હતું. તેમની પ્રજાને તેઓ હંમેશા સંવેદનાથી સંભાળતા હતા. તેઓ રાજકાજમાં વ્યસ્ત હોવા છતાં પ્રજાની સમસ્યાઓનું નિરાકરણ માટે પોતાનો સમય અને સાદગી કાયમ રાખતા હતા. પરંતુ રાજા વિરાટસિંહ જીવનમાં એક ખોટ હતી. તેમણે હજુ સુધી કોઈ પત્ની માટે કોઈ સ્ત્રી પસંદ કરી ન હતી. ઘણી સુંદર અને સુશીલ કન્યાઓ તેમના દરબારમાં આવે, પણ તેમનું હૃદય ક્યારેય કોઈ સાથે જોડાતું ન હતું. રાજાના રાજ્યમાં તમામ લોકો તેના આ નિર્ણયને લઈને આશ્ચર્યમાં રહેતા. એક વર્ષ રાજ્યના મહંતો અને વિદ્વાનો દ્વારા રાજ્યના તમામ ગામોમાં આમંત્રણ આપવામાં આવ્યું કે મહાન મેળાવડી થવાની છે. આ મેળાવડી માત્ર એક પ્રસંગ નહોતી, પણ આ વિશાળ સમારંભની રાજા પોતાના પ્રજાના મનોરંજન માટે તેમજ જુદા જુદા ગ્રામ્ય પ્રદેશોમાંથી આવેલી પ્રજાને રાજમહેલમાં આવકારવા માટે આયોજન કરતા હતા. ગંગાના ગામમાં પણ આ સમાચાર આવ્યા. આ પ્રસંગે રાજ્યના તમામ નાના મોટા ગામોમાંથી મોજશોખ માટે ઉમટી પડ્યા લોકો. આ પ્રસંગનો ભાગ બનવા માટે ગંગા પણ ઉત્સુક થઈ. તે ભલે ગરીબ હતી, પણ તેની અંદરનો ઉત્સાહ કોઈ ગરીબ નહોતો. તે વિચારે છે કે શાહી મેળાવડી જોવી એવી તક ફરી નહીં મળે. જો હું પણ ત્યાં જઈ શકું તો કદાચ મારા જીવનમાં કંઈક નવું અને સુંદર જોવા મળશે. ગંગાએ પોતાના સર્વોત્તમ કપડાં પહેર્યા, જે ભલે સરળ હતા, પણ તેની અંદરની સુંદરતાને છુપાવી શક્યા ન હતા. તે સાથે જ અન્ય ગામવાસીઓ સાથે રાજમહેલ તરફ ચાલવા લાગી. રાજમહેલનું સૌંદર્ય અને વૈભવ એટલું મોહક હતું કે ગંગા એની દ્રષ્ટિ હટાવી શકતી નહોતી.
તે અજાણ્યે મહેલના નજીક આવી રહી હતી, જ્યાં ભવ્ય મેળાવડી ચાલી રહી હતી. ત્યાં રાજા વિરાટસિંહ પણ એક ઉત્તમ પટ પર બેસીને પોતાના મહેમાનોને અભિવાદન કરી રહ્યા હતા અને તે વખતે જ રાજાની નજર ગંગા પર પડી. તેની નિર્દોષ મુખાકૃતિ, તેની આંખોમાં છલકાતી શ્રદ્ધા અને સંવેદના અને તેના સૌમ્ય ચાલનને જોઈને રાજા મંત્રમુગ્ધ થઈ ગયા. વિરાટસિંહે પૂછ્યું, આ કન્યા કોણ છે? એની સાથે કોઈ આવી રહ્યું નથી અને એનો ચહેરો એટલો નિર્દોષ છે, છતાં તે કોઈ સામાન્ય છોકરી જેવી લાગતી નથી. રાજાના દરબારીઓએ ગંગાને મહેલમાં લાવવાનું નક્કી કર્યું. તે ગંગા પાસે ગયા અને મહેલમાં એને રાજા સાથે મળવા આમંત્રણ આપ્યું. ગંગા પહેલીવાર આટલા વિશાળ મહેલમાં અંદર પ્રવેશી રહી હતી. તે ગભરાયેલી હતી, પરંતુ તેના સ્વભાવમાં રહેલી ધીરજ અને સહનશીલતાને તેને વિમર્શ આપ્યો. ગંગા એકદમ નમ્રતાથી રાજાને પૂછ્યું, મારો આદર કરવા માટે તમે મને અહીં કેમ બોલાવી? રાજાએ તેને કહ્યું, મારી આંખો તારા જેવા નિર્દોષ મુખને ક્યારેય ભૂલી શકે એમ નથી. તારું નામ શું છે? મારું નામ ગંગા છે મહારાજ, ગંગાએ વિનમ્રતાથી કહ્યું. ગંગાનો નિર્દોષ અને સાદો સ્વભાવ રાજા વિરાટસિંહને ખૂબ જ ગમ્યો. તેમને ક્યારેય આટલી ભેદભાવવાળી કોઈ સ્ત્રી સાથે સંપર્ક નહોતો થયો. ગંગાની આંખોમાં નિષ્ઠા અને પૂર્ણ શ્રદ્ધા હતી. રાજા વિરાટસિંહે વિચાર્યું કે એ પણ કોઈ પ્રજાની એક નાની ભાગીદારી છે, પરંતુ તેનો સત્યનિષ્ઠ ભાવ, તેનું મહેનતભર્યું જીવન અને સાદો સમન્વયી સ્વભાવ તેના માનસિકતા માટે અનન્ય હતો. વિરાટસિંહે ગંગાને દરબારમાં સ્થાન આપ્યું. દરબારમાં અન્ય મંત્રીઓ અને પ્રજાના લોકોએ ગંગાની આદરિતતા અને સત્કારને જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું, કારણ કે ગરીબ ગોવાળણના શણગાર વગરના કપડાં અને મુલાયમ વર્તન દરબાર માટે એકદમ નવું હતું. વાતચીત દરમિયાન રાજાએ ગંગાના જીવન વિશે વધુ જાણવાનો પ્રયાસ કર્યો. તારું જીવન કેવી રીતે ચાલે છે? શું તારે કોઈ પણ ઈચ્છા છે? રાજાએ એનાથી કહ્યું. ગંગાએ સાવ નમ્રતાથી ઉત્તર આપ્યો, મહારાજ, હું મારી ગાયોની સેવા કરીને હંમેશા સંતોષમાં રહું છું. મારી કોઈ વિશેષ ઈચ્છા નથી. હું ગરીબ છું, પણ ગરીબ માટે કોઈ તકલીફ અનુભવતી નથી. પ્રકૃતિએ આપેલી નાની મોટી ભેટો મારા માટે પૂરતી છે. રાજા આ સાવ સાદા અને સત્યભર્યા સ્વભાવથી ચકિત થઈ ગયા. ગંગાના વચનોમાંથી મીઠાશ અને તરસનો અભાવ સ્પષ્ટ દેખાતો હતો. રાજા થોડો વિચારમાં પડ્યો, પરંતુ તે જ સમયે તેમને પોતાના મનમાં એક વિચાર આવ્યો કે આ ગરીબ ગોવાળની શ્રદ્ધા અને સરળતા એ ખૂબ જ વિશેષ છે અને તેનું જીવન કોઈ રાજમહેલના વૈભવથી ઓછું નથી. કેટલાક દિવસો સુધી ગંગા દરબારમાં આદરણીય સભ્ય અને રાજા સાથે વાતચીત કરતી રહી. દરબારના બધા સભ્યો પણ આ યુવતીની સરળતા અને આદર્શ જીવનશૈલીથી પ્રભાવિત થયા. અંતે એક દિવસ રાજા વિરાટસિંહે પોતાના મંત્રીઓને બોલાવ્યા અને એક મોટો નિર્ણય લીધો.
રાજાએ તેમને કહ્યું, મને લાગે છે કે મેં મારા માટે યોગ્ય જીવનસાથી શોધી લીધી છે. એ છે ગંગા. મંત્રીઓ અને દરબારના સભ્યો આઘાતમાં આવી ગયા, કેમ કે તે લોકો આ મોટા નિર્ણય માટે તૈયાર નહોતા. મંત્રીઓએ પ્રશ્ન ઉઠાવ્યો, મહારાજ, તમે એક ગરીબ ગોવાળણ સાથે લગ્ન કરવાની વાત કરી રહ્યા છો? હા, રાજાએ મક્કમ સાથે જવાબ આપ્યો, ગરીબ અથવા અમીર હોવું એ કોઈ પણ વ્યક્તિની આંતરિક ગુણવત્તા નક્કી કરતું નથી. ગંગાની સન્માનભરી સિદ્ધિઓ અને તેના વ્યક્તિત્વની સદ્ગુણો એને કોઈ પણ રાજકીય વ્યક્તિ કરતાં ઓછા નથી લાગતા. આ પ્રસ્તાવ ગંગા સુધી પહોંચ્યો. ગંગા ગભરાઈ ગઈ હતી અને વિચારવા લાગી. તે વિચારતી હતી કે કઈ રીતે હું એક ગરીબ ગોવાલણ રાજાની રાણી બની શકું. તેણીએ રાજાને આ વિચારો જણાવ્યા, મહારાજ, હું એક નમ્ર ગોવાલણ છું. મારે એવા વૈભવના જીવન માટે કોઈ જ અપેક્ષા નથી. મારું હૃદય ગાયોની સેવા અને ગામના લોકો માટે સમર્પિત છે. હું કઈ રીતે રાજમહેલમાં મારા જીવનને અર્થ શોધી શકું? રાજાએ હસીને કહ્યું, તારું હૃદય પરમાત્મા તરફથી સેવા માટે સમર્પિત છે અને એ જ ગૌરવ છે જે રાજમહેલમાં રાજમાતા તરીકે સાચવવું જોઈએ. તારી નિર્દોષતા અને નિષ્ઠા એ તારા રાજ્યના લોકો માટે અનુકૂળ રહેશે. ગંગાએ એક બે દિવસ વિચાર્યા અને અંતે રાજાની નિષ્ઠા અને સાદા હૃદયથી પ્રભાવિત થઈને સંમતિ આપી. રાજા અને ગરીબ ગોવાળણના લગ્ન રાજ્યમાં એક મહાન પ્રસંગ તરીકે ઉજવાયા. સમગ્ર રાજ્યની પ્રજા આ અનોખા લગ્નોત્સવમાં ઉમટી પડી. રાજમહેલ મોતી અને આભૂષણોથી શણગારવામાં આવ્યો. વિદેશના મહેમાનો, રાજાઓ અને મહાનુભાવો આ વિશાળ સમારંભમાં સામેલ થયા. ગંગા, જે ક્યારેય આટલા વૈભવ અને આદરમાં રહી નહોતી, રાજમહેલના શણગાર અને સૌંદર્યથી મંત્રમુગ્ધ થઈ ગઈ. પરંતુ તે પોતાના સરળ જીવનના મૂલ્યો અને પ્રેમાળ વર્તનથી ક્યારેય દૂર ન ગઈ. ગંગા હવે માત્ર રાજાની રાણી નહોતી, પરંતુ તે પ્રજાના લોકો માટે મહાન ઉદાહરણ બની ગઈ હતી. લગ્ન પછી ગંગાએ રાણી તરીકે રાજ્યના શાસનમાં ભાગ લીધો. તે હંમેશા પ્રજાની સુખાકારી માટે કાર્ય કરતી. ગરીબોને સહાય, પીડિતો માટે આશ્રય અને રાજાના રાજ્યમાં સુખ શાંતિ વધારવા માટે ઘણી સારી નીતિઓ અમલમાં લાવી. ગંગા રાજમહેલમાં રહેતી ગૌરવશાળી સ્ત્રી હોવા છતાં તેની તાકાત તેની વિચારધારા અને માનવતા હતી. તે પોતાની પ્રજાને હંમેશા કહેતી, સમૃદ્ધિ એ બાહ્ય સુખની નહીં, પરંતુ આંતરિક શાંતિ અને ન્યાય છે. આ રીતે ગરીબ ગોવાલણ ગંગાનું જીવન એક રાજકીય ગૌરવ અને જીવન મૂલ્યોના સાદા તત્વોનું ઉદાહરણ બની ગયું. એક સમયની વાત છે, એક દયાળુ ખેડૂત જે સદ્ગુણી અને મહેનતુ હતો. તે રોજ વહેલી સવારે જાગીને પોતાના ખેતરમાં કામ કરતો અને પરિવારનું ભરણ પોષણ કરતો.
ખેડૂત ખૂબ મૈત્રીપૂર્ણ અને બધાના દુઃખ અને સુખમાં સહભાગી બનતો. તેથી જ ગામમાં તે સૌનો લાડકો હતો. એક દિવસ ખેડૂતે પોતાનો ઘોડો લઈને શહેરમાં જવાનું નક્કી કર્યું. તેને બજારમાં થોડો અનાજ વેચવાનો હતો અને ત્યાંથી ઘર માટે મીઠું, મસાલા અને થોડા વાસણો ખરીદવાના હતા. રસ્તામાં જતા જતા તેને બે અજાણ્યા માણસો મળ્યા. તે બંને ઠગો હતા, પણ દેખાવમાં ખૂબ જ ભોળા લાગતા હતા. એક ઠગના મોઢા પર સ્મિત હતું અને બીજા ઠગની વાણીમાં મીઠાશ હતી. પહેલા ઠગે પૂછ્યું, "આવો ભાઈ, ક્યાં જઈ રહ્યા છો?" ખેડૂતે, જે હંમેશા બધા પર ભરોસો રાખતો, તેનો વિશ્વાસ કરીને તે કહે છે, "હું શહેર તરફ જઈ રહ્યો છું, મારા ખેતરના પાકનું વેચાણ કરવા." બીજા ઠગે કહ્યું, "સુંદર, અમે પણ એ જ રસ્તે જઈ રહ્યા છીએ. જો તમે ઈચ્છો તો અમે તમારી સાથે ચાલી શકીએ." ખેડૂતે કંઈ શંકા આવી નહીં. "હા, અચૂક," તે ખુશાલે બોલ્યો. રસ્તા દરમિયાન તે બંને ઠગો ખેડૂત સાથે મીઠી મીઠી વાતો કરતા રહ્યા. ખેડૂતનો વિશ્વાસ વધી ગયો, પરંતુ ઠગોના મનમાં કંઈક જુદું જ ચાલતું હતું. તેઓની નજર ખેડૂતના એ સુંદર ઘોડા પર હતી. તેઓ જાણતા હતા કે તે ઘોડા અત્યંત મજબૂત અને શાનદાર છે, જેને વેચવાથી ઘણા પૈસા મળશે. મધ્ય રસ્તે એક પહાડી આવી. ઠગોએ એકબીજાને આંખે કંઈક સમજાવ્યું અને પહેલો ઠગે કીધું, "ભાઈ, તમારો ઘોડો તો ઘણા દિવસોથી બીમાર લાગે છે. જુઓ, તેની ચાલ પણ ઠીક નથી. તમે એને વેચવાનું વિચારો છો?" ખેડૂતે ચિંતા થઈને કહ્યું, "શું એમ છે? હું તો ઘોડાને સ્વસ્થ માનતો હતો." ઠગે કૃતિ ચિંતા દર્શાવી, "હમણાં એ ખાસ કંઈ દેખાય નહીં, પણ આ અમારો અનુભવ છે. ઘોડો આવો ચાલતો હોય ત્યારે તેની તબિયત બગડી જાય છે." ખેડૂતને શંકા તો હતી, પણ તે ઠગની વાતમાં આવી ગયો. શું ખરેખર ઘોડો બીમાર છે? ઠગે ફરી નિશ્ચયપૂર્વક કહ્યું, "હા ભાઈ, તમે તેને વેચી દો તે જ તમારા માટે સારું રહેશે. નહીંતર તે મરી જશે તો તમારે ખૂબ નુકસાન થશે." બીજો ઠગ પણ સાથે બોલી પડ્યો, "અરે ભાઈ, તમારી સાથે દુઃખદાયક ઘટના ન બને એ માટે અમે તમને કહીએ છીએ. જો તમે અમને આ ઘોડો મૂડીમાં વેચો તો તમને નાણાં પણ મળી જશે અને તમારી પરેશાની પણ ટળી જશે." ખેડૂતની આ વાતમાં વિશ્વાસ વધ્યો. કંઈક સાચું લાગે છે, પણ તમે કેટલું આપશો? "અમે તમને બે સોનાના સિક્કા આપી શકીએ છીએ, વધુ તો નહીં, કારણ કે ઘોડો બીમાર છે," ઠગોએ સમજાવ્યું. ખેડૂતે ઘોડો વેચી દીધો અને બંને ઠગો ખુશીથી હસતા હસતા રસ્તે બદલીને ભાગી ગયા. ઘોડો વેચતા ખેડૂતનું મન અશાંત થઈ ગયું હતું. ગામના જ્ઞાની વિદ્વાન પાસે જતા તેણે આખી વાત કહી. વિદ્વાને હસીને કહ્યું, "ભાઈ, તેઓ ઠગ હતા. તમારો ઘોડો મજબૂત અને સારો હતો, તેથી તમારો વિશ્વાસ જીતીને તમારો ઘોડો તેમણે લઈ લીધો." પછી ખેડૂતને પોતાનું મૂર્ખપણું સમજાયું.